અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું સમોસા. તો 1 કિલો બટેકા લઈ લીધા છે, એની અંદર 1 ચમચી મીઠાની એડ કરી દેશું અને પાણી નાખી દેશું જ્યાર સુધી આપણા બટેકા ડૂબે નહીં એટલા, અને એને 3થી 4 સીટી લગાડી લેશું. અને બટેકા સારી રીતે બફાઈ જાય તો એને આપણે સાઈડમાં રાખી દેશું. અને 2 વાટકા મેદાનો લોટ લઈ લીધો છે અને એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું, 2 ચમચી મીઠાની, અને એની અંદર અજમા એડ કરી દેશું, 1 ચમચી ભરેલા અજમા એડ કરી દેશું અને હાથેથી એને આવી રીતે ક્રશ કરી લેશું દબાવીને, એટલે એ સારી રીતે ટેસ્ટમાં પણ બહુ મસ્ત લાગે. અને અડધી વાટકી તેલની એ એડ કરી દેશું ને લોટને સારી રીતે મિક્સ કરી દેશું. અને ગાંઠા છે ને, તેલ નાખ્યો છે ને એટલે એના ગાંઠા પણ ના વરવા જોઈએ, એટલે સારી રીતે પહેલે મિક્સ કરી લેશું ને ત્યારબાદ એની અંદર આપણે જે પાણી છે ને થોડું થોડું એડ કરતા જઈશું અને સારો એનો લોટ પણ બાંધી લેશું. બહુ કડક એ નહીં ને બહુ સોફ્ટ એ નહીં, મીડિયમ માપમાં એનું આપણે લોટ બાંધી લેશું. એટલે લોટ સારી રીતે આપણે બાંધીએ ને એટલે વણવામાં કોઈ પણ ટાઈપની પ્રોબ્લેમ જ ના આવે. સારી રીતે આપણું લોટ બાંધેલું હોવું જોઈએ, એટલે એને સારી રીતે આપણે બાંધી લેશું. અને આ ફાઇનલી આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે એને થોડી વાર રેસ્ટ કરવા મૂકી દેશું એટલે એ વ્યવસ્થિત થઈ જાય. એને આપણે ઢાંકી દેશું. તો હવે આપણે જે બટેકા હતા એની છાલ કાઢી લીધી છે અને એને આપણે ભૂકો કરી લેશું, ક્રશ કરી લેશું એટલે એ વ્યવસ્થિત થઈ જાય અને એને આપણે સાઈડમાં મૂકી દેશું. તો 3થી 4 પાવરા તેલ એડ કરી દેશું અને એની સાથે જ આદુ અધકચરો ખાંડણીમાં ખાંડેલો એ છે ને એડ કરી દેશું, એટલે સારી રીતે આદુ તેલમાં ચડી જાય. અને લીલા મરચાં, લાલ મરચાં ને લીલા ધાણા ઝીણા સમારેલા એ પણ એની સાથે એડ કરી દેશું અને સાતડી પણ લેશું. ને 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, મરી મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને લીંબુ, એક આખો લીંબુ નીચવીને નાખી દેશું, એટલે એ સારી રીતે એનો ફ્લેવર ટેસ્ટ બહુ જ અલગ આવે. એટલે એક આખો લીંબુ એની એડ કરી દેશું અને સહેજ પાણી નાખશું જરૂર પડશે ને ત્યારે, એટલે આપણો મસાલો વ્યવસ્થિત રીતે પાકી જાય. જો જરૂર હોય તો પાણી નખાય, નહીંતર એમને એમ તેલમાં ફેરવી લઈએ ને તો પણ ચાલે. મને જરૂર ના લાગી તો મેં ના નાખ્યું.
તો હવે જે મસાલો છે ને એ બધો અલટ પલટ કરી લેશું અને એને સાવ સારી રીતે મિક્સ પણ કરી લેશું, કેમ કે વધારે સમોસા બનાવેલા છે એટલે વાર લાગશે અને બટેકા પણ ચોંટી ગયા છે મારા. તો હવે આપણે એને ધીરે ધીરે મેશ કરી લેશું અને એને મિક્સ પણ કરી લેશું, એટલે સારી રીતે મિક્સ પણ થઈ જાય. તો હવે આપણા બટેકા મિક્સ થઈ ગયા છે. એની માથે જે ઝીણા સમારેલા ધાણા હતા થોડાક એ એડ કરી દેશું અને એને આપણે બંધ કરી દેશું. જે લોટ હતો એને સારી રીતે ફેરવી લેશું અને લુવા તૈયાર કરી લેશું. રોટલીના લુવા કેવી રીતે બાંધીએ એમ લુવાને આપણે લઈ લેશું ને રોટલીની જેમ વણી પણ લેશું, એટલે સમોસા વણવામાં વાર જ ના લાગે. હવે ધીરે ધીરે કરીને જે લુવો છે એમાંથી આપણે વણી લેશું અને એમાં આપણે લોટ પણ નથી નાખવાનું, એમને એમ જ વણવાનું છે. એટલે આપણે ધીરે ધીરે બને એટલું વણી લેશું આછું આછું અને એને સારી રીતે રેડી પણ કરી લેશું. તો હવે ફાઇનલી આપણી રોટલી હવે રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને વચમાંથી કાપો મારી લેશું અને બે ભાગ કરી દેશું અને સમોસો છે ને એ આપણે વારી લેશું. બે તરીકાથી સમોસો વારવા મૂકી દીધો છે ને તમને પણ શીખવાડીશ કે કેવી રીતે કરાય સમોસાને વારી લેવાય. આવી રીતે આમ મૂકી દેશું અને કિનારીમાં પણ પાણી લગાવી લેશું અને આમ ચોકડી મારી અને એનું મોઢું છે ને સમોસાનું એને સારી રીતે આમ બાંધી લેશું, એટલે એ ખુલી ન જાય તરવા માટે. અને હવે આપણે જે માથેનો ભાગ છે એને પણ આપણે કવર કરી લેશું, એટલે એ પણ વ્યવસ્થિત થઈ જાય, એટલે આપણો સમોસો સાવ ઈજી રેડી થઈ જ જાય. તો ફાઇનલી આવી રીતે આપણું સમોસો રેડી હોવું જોઈએ, થઈ જ ગયો છે. અને હવે એક બીજી ટ્રીક છે, એવી રીતે હવે આપણે એને તૈયાર કરશું. તો કિનેરીમાં આપણે પહેલે પાણી લગાવી લેશું અને સારી રીતે એને પાણીથી કવર કરી લેશું થોડું થોડું નાખીને. અને હવે આપણે એને બે એના છે ને ખૂણા છે ને એ વારી લેશું, એટલે તૂટે જ નહીં. અને આમ સહેજ સહેજ ધીમે ધીમે હાથથી દબાવી લેશું. જે એનું મોઢું છે એને સાવ સારી રીતે આપણે રાખી દેશું એટલે એનું શેપ પણ બગડે નહીં. ને હવે આમ આવી રીતે ફેલાવી નાખશું ને જે આપણું બેટર હતું એ એની અંદર આપણે એડ કરી દેશું. જેટલું ભરાય એટલું, બહુ ખચાખચ નહીં ભરવાનું, નહીંતર છે ને સમોસો પણ તૂટી જાય ને અને તરવામાં પણ કાચું જ લાગે. હવે આપણે એને ધીરે ધીરે બંધ કરી દેશું. જે એના ખૂણા છે ને એને વચમાંથી આવી રીતે આંટી મારી દેશું અને સારી રીતે સમોસાને રેડી કરી લેશું. તો ફાઇનલી આ આપણો બે સમોસા રેડી થઈ ગયા છે અને તેલ ગરમ કરવા મૂકી દીધો છે. તો એની અંદર આપણે જે સમોસો છે એ ધીમે ધીમે તાપે એડ કરી દેશું અને થોડીવાર એને એમને એમ આપણે રહેવા પણ દેશું, એટલે એનું કલર સહેજ સહેજ અલગ થઈ જાય ને માથે દેખાવા માંડે ને કે હવે આપણું કલર સમોસાનું અલગ થઈ ગયું છે. ત્યારબાદ આપણે એને અલટ પલટ કરી અને ફેરવશું. અત્યારે એને એમને એમ તેલમાં રહેવા દેશું એટલે એ વ્યવસ્થિત રીતે ક્રિસ્પી થઈ જાય. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણું સમોસાનું કલર ચેન્જ થઈ ગયું છે. તો હવે આપણે એને ફેરવી લેશું અને એને બીજી સાઈડ પણ સારી રીતે તરવા મૂકી દેશું એટલે એ વ્યવસ્થિત સાવ સેટ થઈ જ જાય. અને ફ્રેન્ડ, એટલી મહેનતથી વિડીયો બનાવ્યો છે અને તમે મને પૂરેપૂરો સપોર્ટ કરો તો પણ મને પણ એમ થાય કે મારી પણ મહેનત પાણીમાં ન જાય. તમે મને સપોર્ટ કરો, હું એ જ આશા રાખીને બેઠી છું. તો હવે આપણા બે સાઈડ સમોસા રેડી થઈ ગયા છે. તો હજી થોડી વાર એમને એમ રહેવા દેશું, પછી હવે આપણે એને ડીશમાં લઈ લેશું અને તેલ પણ અલગ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે દેખાવામાં જ ક્રિસ્પી લાગે છે ને ખાવામાં એક નંબર ટેસ્ટ આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણા સમોસા ફાઇનલી રેડી થઈ ગયા છે. તો આ છે સમોસા, લસણવાળી ચટણી ને ટમેટા સોસ. જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને મને પણ આગળ પહોંચવામાં મદદ કરો.